એટીએમના ઉપયોગ પર 23 રૂપિયા સુધીનો ચાર્જ લાગશે. એટીએમના ઉપયોગ અંગે રિઝર્વ બેંક દ્વારા રિવાઇઝ્ડ કરાયેલ એટીએમ યુસેજ કોસ્ટ ગુરુવારથી લાગુ પડ્યા છે અને તેના હેઠળ હવેથી બેંકના ગ્રાહકો એક મહિનામાં એટીએમના વિનામૂલ્યે ઉપયોગ કરવાની મર્યાદાને પાર કરી જાય તે બાદ પ્રતિ ઉપાડ બેંકો ગ્રાહક પાસેથી 23 રૂપિયા સુધીનો ચાર્જ લઈ શકે છે. આ પહેલા બેંકોને આ પ્રકારના ટ્રાન્ઝેક્શન માટે 21 રૂપિયા ચાર્જ કરવાની મંજૂરી હતી. બેંકના ગ્રાહકો પોતાની બેંકના એટીએમથી માસિક પાંચ મફત ટ્રાન્ઝેક્શન કરી શકે છે, જેમાં ફાઇનાન્શિયલ અને નોન ફાઇનાન્શિયલ બંને પ્રકારના ટ્રાન્ઝેક્શન સામેલ છે. જ્યારે અન્ય બેંકોના એટીએમથી તેઓ ત્રણ વાર કોઈ પણ પ્રકારની કિંમત ચૂકવ્યા વિના ટ્રાન્ઝેક્શન કરી શકે છે. મેટ્રો શહેરોમાં ત્રણ ટ્રાન્ઝેક્શન, જ્યારે નોન મેટ્રો શહેરોમાં ગ્રાહકો પાંચ ટ્રાન્ઝેક્શન કરી શકે છે. પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે ગ્રાહકો બેંકના એટીએમના ફ્રી ઉપયોગની મર્યાદા પૂરી કરી લે તે બાદ તેના ઉપયોગ સામે બેંકો મહત્તમ 23 રૂપિયા જેટલો ચાર્જ લઈ શકે છે. આ નવા નિયમો 1 મે 2025ના રોજથી ચાલુ પડી ગયા છે.